નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાજપના નેતાએ રામભાઈ મોકરિયાએ મીડિયાકર્મીને ધક્કા મારી બહાર કાઢતા આપ નેતા પ્રવીણ રામે પ્રતિક્રિયા આપી છે. ભાજપના નેતા દાદાગીરી ઉપર ઉતરી આવ્યા છે, પ્રવીણ રામે જણાવ્યું છે. તમામ મીડિયાકર્મીઓએ અગ્નિકાંડના મુદ્દે પ્રશ્નો પૂછતા ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાયું છે. Gujarat ની તમામ જનતા અને અમે બધા મીડિયાકર્મીના સમર્થનમાં છે તેવું પ્રવીણ રામે કહ્યું છે.
રાજકોટ અગ્નિકાંડમાં તમામ Media કર્મીઓ દ્વારા પૂરી તાકાતથી સરકારની નિષ્ફળતાઓ અને તંત્રની નિષ્ફળતાઓ મુદ્દે જ્યારે સરકારના નેતાઓને, ભાજપના નેતાઓને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવી રહ્યા છે ત્યારે ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. Media કર્મીઓને યોગ્ય જવાબ આપવાની જગ્યાએ અપશબ્દો બોલવા, એલફેલ વર્તન કરવું, આવી ઘટનાઓ સામે આવી રહી છે. ભાજપના જવાબદાર નેતા અને ભાજપના સાંસદ સભ્ય રામભાઈ મોકરિયાએ Media કર્મીઓને અપશબ્દ બોલ્યા બાદ તાજેતરમાં એક Media કર્મીને ધક્કા મારીને બહાર કાઢવાની ઘટના સામે આવી છે અને સાથે સાથે જાહેરમાં રામભાઈ મોકરિયા એવું બોલી રહ્યા છે કે હું કહું તો જ પૂછવાનું. કેમ ભાઈ, તમે તો એવા કયા દાદા છો કે તમે કયો એટલું જ પૂછવાનું? તમે એક જવાબદાર વ્યક્તિ છો, જાહેર જીવનના વ્યક્તિ છો. Media કર્મીને અને જનતાને જવાબ આપવો એ તમારી ફરજ છે. શું તમે ભૂલી ગયા છો કે તમે જનતાને જવાબ આપવા માટે બંધાયેલા છો? પરંતુ આ ભાજપને અને ભાજપના નેતાઓને સત્તાનો નશો એટલી હદ સુધી ચડી ગયો છે કે એને તો એવું જ છે કે અમે કહીએ એટલું જ થાય, અમે કહીએ એટલું જ પૂછવાનું. પરંતુ તમારી આ દાદાગીરી એક દિવસ ચોક્કસથી ઉતરશે અને સાથે સાથે Gujarat ની જનતા અને અમે બધા જાહેર જીવનના વ્યક્તિઓ તમામ Media કર્મીની સાથે છે કે જેમની સાથે આવા જવાબદાર નેતાઓ એલફેલ વર્તન કરી રહ્યા છે ત્યારે અમે અમારું સંપૂર્ણ સમર્થન Media કર્મી સાથે છે અને ચોક્કસથી આ રામભાઈ મોકરિયાને અને આ સત્તામાં મસ્ત ભાજપને આવનારા સમયમાં ચોક્કસથી Gujarat ની જનતા જવાબ આપશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.